બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષકોની અને મંડળી પાલનપુરના સભ્યો દ્વારા તેમની વિવિધ માંગણીઓ અંગે અવાજ ઉઠાવવામાં આવ્યો છે બનાસકાંઠાના પાલનપુર ખાતે જિલ્લા મંડળીના સભ્યો એકત્રિત થયા હતા અને વર્ષોથી બાકી પડેલા તેમના હકો અને તે અંગે રાજ્ય સરકારનું ધ્યાન દોર્યું હતું શિક્ષક મંડળના સભ્યોનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી વાર્ષિક હિસાબો મળતા નથી અને નવું વહીવટી સ્થાન પણ આપવામાં આવ્યું નથી તેમણે સરકાર સામે ન્યાયની માંગણી સાથે

એમણે પ્રોત્સાહન ભેટ સ્વરૂપે સિત્તોતેર લાખ જેવા માતબર રકમનું ફાળવણી કરી માત્ર સાત ટકા ડિવિડન્ડ ડિવિડન્ડ ઓછામાં ઓછું નવ ટકા આપવું નવ ટકાથી વધારે હોય એની જગ્યાએ ડિવિડન્ડની ઓછી ફાળવણી કરી અને નફાની પ્રોત્સાહન ભેટ સભાસદ બોનસમાં વધારે પૈસા ફાળવી અને જે આ તમને દેખાઈ રહ્યું છે આ ડોમચ્યુ એ ઓનલાઈન કિંમત સાડા ચારસો છે દસ હજાર જેટલા સભાસદો છે અને સિતોતેર લાખ રૂપિયાની ફાળવણી કરી આઠસો પિત્તેર આઠસો ચોપન રૂપિયા એક સભાસદ ફાળવણી કરી એમાં મોટો ભ્રષ્ટાચાર આચરી છપ્પન લાખ જેવી માતબર રકમની ભ્રષ્ટાચાર આચરી ન દસ વર્ષમાં કોઈ અહેવાલ આપવામાં આવતો નથી સભાસદોને અમને ન વાર્ષિક સાધારણ બોલાવવામાં આવતી નથી અને લોકશાહી ઢભે આ છેલ્લા દસ બાર વર્ષથી ચૂંટણી પણ કરવામાં આવતી નથી માત્ર ને માત્ર કાગળ ઉપર આ બધું કરી અને પોતાની જાગીર સમજી અને આ મંડળી કબજે કરી અને બેઠા છે એના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબ માનનીય શ્રી કલેક્ટર સાહેબશ્રીને ડીડીઓ સાહેબશ્રીને અને જિલ્લા રજીસ્ટ્રાર સાહેબશ્રીને અમને ન્યાય મળે એ માટે આજે અમે જિલ્લા મંડળીના લગભગ હજારોની સંખ્યામાં સભાસદો ભેગા થઈ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમારી માંગ એટલી જ છે કે જિલ્લા મંડળીમાં જે આ સત્તાધીશો બેઠા છે એ દર વર્ષે જે સાધારણ સભા સભા ક્યારેય જાહેરમાં બોલાવતા નથી કાગળ ઉપર બોલાવે છે અને જે વાર્ષિક હિસાબો છે એનો અહેવાલ આપે દર સભાસદને આજ સુધી દસ વર્ષથી અમને કોઈ વાર્ષિક અહેવાલ એ લોકો આપ્યો નથી કે કોઈ સોશિયલ મીડિયા મારફતે પણ આપ્યો નથી તો અમારે જો અમે આજે માનનીય શ્રી કલેક્ટર સાહેબને જિલ્લા રજીસ્ટ્રાર સાહેબના આવેદનપત્ર આપી રહ્યા છીએ અને એમની પાસે ન્યાય મેળવવા માટે અમને અમે આજે રિક્વેસ્ટ કરવાના છીએ સાહેબ તપાસ કરે અને અમને ન્યાય આપે અને જો અમને ન્યાય નહીં મળે તો દિવાળી પછી અમે મોટી સંખ્યામાં સભાસદો હજારોની સંખ્યામાં કાયદા વ્યવસ્થા જાળવી કારણ કે અમે અમે બધા શિક્ષકો શિક્ષકો અને ન્યાય પ્રણાલીને સન્માન સન્માન સાથે સાથે કાયદાકીય રીતે અમે આખા પાલનપુરમાં ઉગ્ર રેલી કાઢી અને ફરીથી સાહેબશ્રીને અને અધિકારીશ્રીઓને અમે ફરીથી અમે આવેદનપત્ર આપીશું બનાસકાંઠા જિલ્લાના શિક્ષક મંડળોના સભ્યો પોતાના હકો માટે એક જૂથ થઈને લડત શરૂ કરી છે ભરત ઠાકોર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ